Ahmedabad માં 26મી જાન્યુઆરીને લઈને રાષ્ટ્રપતિ તરફથી મોકલાતી આમંત્રણ પત્રિકા તૈયાર થઈ ગઈ છે. NID દ્વારા At Home આમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે. પત્રિકા તૈયાર કરવા માટે 300થી વધુ એક્સપર્ટ્સે તેમાં મહેનત કરી છે. સતત 45 દિવસની મહેનત બાદ પત્રિકાની ડિઝાઇન તૈયાર થઈ છે.
26મી જાન્યુઆરીએ રાજભવનમાં ઉપસ્થિત રહેવા માટે, ત્યાં જમવા માટે તમામ જે મહેમાનો હોય છે એમને આમંત્રિત કરવામાં આવે છે. એ આમંત્રિત પત્રિકા જે છે એ તૈયાર થઈ ચૂકી છે અને સૌથી મહત્વની વાત છે, ગુજરાત માટે ગર્વની વાત એ છે કે NID Ahmedabad સ્થિત જે છે તેમના દ્વારા આ પત્રિકા તૈયાર કરવામાં આવી છે. આ પત્રિકામાં ભારતીય સંસ્કૃતિની ઝાંખી જોવા મળે છે. ખૂબ ઝીણવટપૂર્વક આ પત્રિકા જે છે એ તૈયાર કરવામાં આવી છે અને 300થી વધુ લોકોએ સતત 45 દિવસની મહેનતથી આ જે પત્રિકા છે તૈયાર કરવામાં આવી છે. સૌથી પહેલાં જે પત્રિકા છે એમાં રાષ્ટ્રપતિ ભવન, ગણતંત્ર દિવસની ઝાંખી જોવા મળે છે. જે આપણી પૂર્વીય જે આપણા રાજ્યો છે એની સંસ્કૃતિની ઝાંખી અહીં જોવા મળે છે અને વિશેષ દરેક વસ્તુને તૈયાર કરવા માટે ખૂબ મહેનત લાગી છે. જે વ્યક્તિ વિશેષ છે એવો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, બહોત બારીકી સે ये जो इनविटेशन है वो तैयार किया गया है, क्या कुछ विशेषता है इसकी?
ये हर एक ये इस बार का आइडेंटिटी नॉर्थ ईस्टर्न स्टेट्स का अपना क्राफ्ट को और उनका इसको हाईलाइट करने के लिए था, तो इसीलिए हमने उसका अलग अलग मटेरियल और उनका क्राफ्ट को चूज़ किया जो वो पर्टिकुलर राज्य को हाईलाइट करे और।